વાલિયા તાલુકાના ડહેલી ગામેથી ખોડલધામ રાજપરા પદયાત્રા સંઘ જવા રવાના થયો. છેલ્લા ઓગણત્રીસ વર્ષ પહેલા વાલિયા તાલુકાના ડહેલી ગામના ખુમાન વસાવા તેઓના પરિવારના પાંચ સભ્યો સાથે ભાવનગરના રાજપરા સ્થિત ખોડલધામ ખાતે પદયાત્રા સંઘ રવાના થાય છે. જે બાદ પદયાત્રામાં સમયાંતરે ભક્તોની સંખ્યામાં પણ વધારો થઈ રહ્યો છે. જે બાદ પદયાત્રા સંઘ ડહેલી ગામેથી ભગત ખુમાનભાઈ વસાવાની આગેવાનીમાં નીકળ્યો હતો. જે પદયાત્રા સંઘ વાલિયા તાલુકાના કમળા માતાજીના મંદિર ખાતે આવી પહોંચતા સંજયગીરી મહારાજ અને આગેવાન બળવંત વસાવા, સુધીરસિંહ અટોદરિયા સહિતના ભક્તો દ્વારા તેનું ભવ્ય સ્વાગત કરાયું હતું. જ્યાં માતાજીની આરતી ઉતારી રથનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ કાર્યક્રમમાં દેવુભા કાઠી તેમજ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. આ પદયાત્રા સંઘ આઠ દિવસે પહોંચશે, જ્યાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોમાં જોડાશે, જેવી માહિતી આજે સવારે સાત કલાકે સામે આવી હતી.
ઓગણત્રીસ વર્ષથી અમારી ઓગણત્રીસ વર્ષની માતાજીને ધજા અર્પણ કરવા ગામે ગામના દરેક ભક્તો સાથે ખોડિયારધામ રાજપરા જઈ રહ્યા છે. દર વર્ષની જેમ આ વર્ષે બી દરેક ભગતોના સાથ સહકારથી હસતા ખેલતા અમે આજે નીકળ્યા છે.